ભરૂચની વીસીટી શૈક્ષણિક સંકુલમાં વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શન સહિત મહિલા કોલેજમાં સ્કિલ ટ્રેનિંગ કેમ્પ યોજાયો હતો. ભરૂચના મનુબર રોડ પર આવેલી વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં સામાજિક વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શન યોજાયું હતું. સામાજિક વિજ્ઞાનમાં અભ્યાસમાં વિદ્યાર્થીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ મનુબર રોડ પર આવેલી વીસીટી શૈક્ષણિક કન્યા સ્કૂલમાં પ્રાંગણમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષિકા બહેન જયશ્રીબેન જે ઝાલાના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ 10ની વિદ્યાર્થીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે સૌર ઉર્જા, પવન ઉર્જા, પ્રદૂષણ, સિંચાઈ જળ પદ્ધતિ, જળ વ્યવસ્થાપન, જળમંડળ વગેરે જેવા મુદ્દા પર પ્રોજેક્ટ તૈયાર કરી પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના પ્રોજેક્ટમાં રસપ્રદ, આકર્ષણ અને સર્જનાત્મક હતા. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી સમજબુદ્ધિ અને અનોખી શૈલીથી કરી હતી. શાળાની પ્રાથમિક વિભાગ, અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સહિત તમામ વિદ્યાર્થીઓને આનંદપૂર્વક પ્રદર્શન નિહાળી પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હતો. શાળાના સંકુલમાં સીઈઓ નુસરત જહાંએ પ્રદર્શન નિહાળ્યા બાદ વિદ્યાર્થીઓના રહેલ સુસુપ્ત શક્તિઓને બિરદાવવામાં આવી હતી અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો બીજી તરફ વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે મહેન્દ્ર પ્રાઇડ ક્લાસરૂમ નાડેડ ફાઉન્ડેશન તરફથી એમ્પ્લોયમેન્ટ સ્કિલ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 19/11/2024થી 29/11/2024 દરમિયાન કોલેજમાં ટીવાય બીએ, ટીવાય બીકોમની વિદ્યાર્થીનીએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ટ્રેનિંગ 9 દિવસની હતી, જેમાં પટેલ અર્ચિતા વિદ્યાર્થીઓને soft skill, life skill, communication skill, interview skill અને અનેક સ્કિલ શીખવાઈ હતી. આ ટ્રેનિંગ દ્વારા વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ વધ્યો હતો, સ્ટેજ ફિયર દૂર થયો હતો તેમજ સ્પીકિંગ સ્કિલમાં સુધારો થયેલો હતો જોવા મળ્યો હતો. તારીખ 29/11/2024ના રોજ ટ્રેનિંગના અંતિમ દિવસે દરેક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા. ટ્રેનિંગ દરમિયાન શ્રેષ્ઠ યોગદાન આપનાર ચાર વિદ્યાર્થીઓને પસંદ કરી ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી, જેમાં આયશા તાહિર પટેલ, મુસ્કાન ઇબ્રાહિમ પટેલ, ગલિયા હમેરા ઇમ્તિયાઝ અને હબીબા વિદ્યાર્થીઓને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી.